માદલબારી ગામના ફુલસિંગ ડોગર બરડે મુકરદમ દ્વારા હિસાબ લેવા માટે ગયેલા 60 વર્ષીય મજૂર પર કર્યો હુમલો. ડાંગ હવામાં માદલબારી ગામના જાનુભાઈ સખારભાઈ નિકુમ મુખરદમ ફુલસિંગ ડોબરે બરડે સાથે માંડવીમાં આવેલ અરેડ ગામે કોલુમાં કામ કરવા માટે ગયા હતા અને કામ પૂર્ણ કરી તારીખ 3/3/2025ના રોજ પાછા આવ્યા હતા. માદલબારી ગામના જાનુભાઈ સખારમભાઈ નિકુમભાઈ કામ કરી પાછા ઘરે આવતા હતા અને ત્યારે જાનુભાઈ સખારમભાઈ નિકુમ કામ કરેલ હિસાબ લેવા માટે મુખુરદમ ફુલસિંગ ડોગર બરડેના ઘેરે તારીખ 4/3/2025ના માદલબારી ગામમાં જ ગયા હતા. જાનુભાઈ સખારભાઈ નિકુમ પોતાની મજૂરી લેવા માટે મુખુરદમ ફુલસિંગભાઈ ડોગર બરડેના ઘરે બેઠા હતા અને જાનુભાઈ સખારમભાઈ નિકુમ દ્વારા મજૂરી કામના લેવડ દેવડ પૈસા હિસાબ બાબતે કહેતા ફુલસિંગ ડોગર બરડે ઉશ્કેરાઈ જઈ અને જાનુભાઈ સખારમભાઈ નિકુમ પર પાછળથી આવી અને આજુબાજુમાં મૂકેલ કંઈક વસ્તુ વડે મારવા લાગ્યો હતો અને કહેતો કે તારા પૈસા નીકળતા નથી. ત્યારે જાનુભાઈ સખારમભાઈ નિકુમના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ બેહોશ થઈ ગયા હતા. ત્યારે કોઈક વ્યક્તિ દ્વારા 108ને કોલ કરી બોલાવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આવા પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ડાંગ મિત્ર ન્યૂઝ સાથે મિલન ધુડે, ડાંગ.